પ્રમુખ બન્યા છે, તેમણે નવી પહેલ કરી છે. જગદીશ વિશ્વકર્માએ શરૂ કરી છે નવી પહેલ. કાર્યકરો, શુભેચ્છકો, નાગરિકોને કરી અપીલ. મુલાકાતીઓ ફૂલનો ગુલદસ્તો કે મોમેન્ટો ન લાવે, મુલાકાતીઓ બાળકોના ભણતરના પુસ્તકો લાવે, એ પુસ્તકો જરૂરિયાતમંદ બાળકોને અપાશે. શુભેચ્છકો મુલાકાતમાં ફૂલ કે ગુલદસ્તો કે મોમેન્ટો ન લાવે, પરંતુ બાળકોના ભણતરના પુસ્તકો વિશ્વકર્માની શુભેચ્છા તરીકે અર્પણ કરે અને એ પુસ્તકો ફરી ઉપયોગમાં લેવામાં આવશે. તો ભાજપના નવા પ્રદેશ પ્રમુખના અનેક લોકો શુભેચ્છા આપવા માટે પહોંચી રહ્યા છે. એ દરમિયાન તેઓએ આ એક નવી પહેલની શરૂઆત કરી છે.
છ જેટલા સંમેલનોને સંબોધશે તારીખ દસથી સત્તરની વચ્ચે. આ વખતે પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીએ નક્કી કર્યું છે કે જે જે કાર્યકર્તાઓ અથવા તો જનતા જે અભિવાદન કરવા આવે એમાં ફૂલહાર કે કોઈ મોમેન્ટો એ લેવા નહીં એવી એમને અપીલ કરી છે. અને એની જગ્યાએ જે વિદ્યાર્થીઓને જે ભણવાના ચોપડા હોય એ ચોપડા લેવા અને એ ચોપડા અને પુસ્તકો ત્યારબાદ જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમને પક્ષ દ્વારા વહેંચી વહેંચવા એવો એમને નિર્ણય કર્યો છે. એટલે આ એક નવો એમને નિર્ણય કર્યો છે, નવી એક પદ્ધતિ માટે અપીલ કરી છે કાર્યકર્તાઓને, જાહેર જનતાને અને જે પાર્ટીના જે શુભેચ્છકો છે તમામને કે તેઓ ફૂલહાર કે મોમેન્ટોની જગ્યાએ માત્ર જે અભ્યાસના ચોપડા અને પુસ્તકો એમને અર્પણ કરે અને એ પુસ્તકો ફરીથી રિયુઝમાં આવે અને એવા વિદ્યાર્થીઓને રિયુઝમાં આવે જેમને જરૂરિયાત.
ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ ઉતરશે મેદાને. પ્રદેશ પ્રમુખ Jagadish Vishwakarma કરશે ગુજરાતનો પ્રવાસ. નવનિયુક્ત ગુજરાતનો ચાર ઝોનમાં કરશે પ્રવાસ. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં કરશે પ્રવાસ. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો ખેડશે પ્રવાસ. ઉત્તર ગુજરાતના અંબાજીથી પ્રવાસનો પ્રારંભ થશે. દસથી સત્તર ઓક્ટોબર દરમિયાન કરશે પ્રવાસ. પ્રવાસ માટે સોંપાઈ છે યુવાનોને જવાબદારી. ધવલ દવે, સંદીપ દેસાઈ, ઋત્વિજ પટેલને જવાબદારી સોંપાઈ છે. દક્ષિણ ગુજરાતના પ્રવાસની જવાબદારી સંદીપ દેસાઈને સોંપાઈ છે. સૌરાષ્ટ્રના પ્રવાસની જવાબદારી ધવલ દવેને સોંપાઈ છે. ઋત્વિજ પટેલ ઉતરશે ગુજરાતના જે ઉત્તર ગુજરાતનો જે જવાબદારી છે રૂપરેખા નક્કી કરવાની તે ઋત્વિજ પટેલને સોંપવામાં આવી છે. તો સાત દિવસમાંથી છ મહાસંમેલન અને જાહેર સભાનું આયોજન પણ થયું છે. દસમી અંબાજી દર્શન કરીને યાત્રાનો પ્રારંભ કરશે, જે બાદ કલોલની બજારમાં જીએસટી રિફોર્મના પોસ્ટર દુકાનમાં લગાવીને ગ્રાઉન્ડનો પ્રવાસ કરશે અને અગિયારમીએ સુરતમાં જાહેર સભા, ચૌદમીએ વડોદરામાં રોડ શો જેમાં સીએમ રહેશે હાજર. તો પંદરમીએ રાજકોટ, મોરબીમાં મહાસંમેલન અને સત્તરમીએ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે કાર્યકર્તાઓને સંબોધન કરશે.
પ્રવાસની શરૂઆત દસ તારીખે સવારે નવ વાગે પાલનપુર બનાસકાંઠામાં આવેલ શક્તિપીઠ માતા અંબાજીના દર્શન કરીને સવારે નવ વાગે શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદ પાલનપુર ખાતે એક જાહેર સભાને તેઓ સંબોધન કરશે અને પાલનપુરથી અમદાવાદ તેઓ વાયા ઊંઝા, વાયા મહેસાણા, ત્યારબાદ કલોલ અને સિદ્ધપુર થઈ અને તેઓ અમદાવાદ આવશે, જેમાં ઊંઝા તેઓ મા ઉમિયાજીના પણ દર્શન કરશે.
ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અંબાજી પ્રવાસને લઈને વિશેષ બેઠકનું આયોજન કરાયું. બેઠકમાં પ્રદેશ અધ્યક્ષના સ્વાગત માટે ભવ્ય અને વિશેષ આયોજન કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જગદીશ વિશ્વકર્માનું અંબાજીમાં ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરાશે. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ મંદિરમાં દર્શન કરશે અને મંદિરના શિખર પર ધજા ચડાવશે. પછી પાલનપુરમાં બાઇક રેલી અને સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જગદીશ વિશ્વકર્માનો ગુજરાત પ્રવાસ દસથી સત્તર ઓક્ટોબર દરમિયાન ચાલશે. અધ્યક્ષ અંબાજીથી જ ગુજરાતના અન્ય ઝોનમાં સંગઠનાત્મક પ્રવાસ શરૂ કરશે.
બુથના મંડળના વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ આજે આયોજનના ભાગરૂપે આ બેઠક રાખવામાં આવી હતી. સવારે માન્ય અધ્યક્ષશ્રી નવ વાગે મા અંબાના ચોકમાં અહીંયા બિરાજમાન થશે. સવા નવ વાગે જગત જનની મા અંબાની ધજા ચડાવી એમના દર્શન કરશે. સાડા નવ વાગે માના ચરણોમાં શીશ ઝુકાવી અને અહીંથી દોતા મુકામે જવા માટે રવાના થશે.
ગુજરાતમાં સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે છેલ્લા ચોવીસ વર્ષમાં જન કેન્દ્રિત વિકાસની એક અનોખી યાત્રા જોવા મળી છે. આ યાત્રાના અનેક મહત્વપૂર્ણ સ્તંભ છે. આ સ્તંભ પૈકીનો એક સ્તંભ એટલે સુરક્ષિત અને ગૌરવભર્યું આવાસ, જ્યાં દરેક નાગરિકને પોતાનું ઘર મળે તે માટેનો પ્રયાસ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજનાના માધ્યમથી હજારો પરિવારને માત્ર ઘર જ નહીં પણ એક ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અવસર મળ્યો છે.
में तो सुविधा सब है, पानी है, झाड़ू बहादुर है, गैस की नम गैस भी है, सब है, सब कुछ सही है अपने।
પહેલાં અમે ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા, ત્યાં ચોમાસાની તકલીફો થતી હતી, પછી સંડાસની તકલીફો હતી ત્યાં. અને હવે અહીંયા બધી સુવિધા છે. અહીંયા મકાનમાં પાણીની ચોવીસ કલાક સુવિધા છે, ઝાડુ પોતા અહીંયા કરવા આવે છે, લિફ્ટની સુવિધા છે, બધી સુવિધા અહીંયા છે.
अराउंड फाइव थाउजेंड के पॉपुलेशन में they are arranging one health and wellness center. तो यहाँ पे general O P D, A N C care, फिर एल्डरली पीपल का केयर जो होता है, palliative care, home visit, everything is available here.
મારે બહુ બહાર જવું પડતું હતું, પણ અહીંયા અંદર જ છે સેન્ટર, તો અમને અહીંયા જ બધી દવાઓ મળી આવે છે. શરદી, ખાંસી કે નોર્મલ નાના મોટા કોઈ બી કે બીપી છે, ડાયાબિટીસ છે, એ બધું અહીંયા ચેકઅપ થાય છે અને બધી દવાઓ અહીંયા મળી આવે છે. બહાર જવું પડતું નથી.
અમદાવાદ મહાનગરપાલિકાએ અત્યાર સુધીમાં હજારો પરિવારને આવાસની સુવિધા પૂરી પાડી છે. આ કોલોનીઓમાં સીસીટીવી, આંગણવાડી કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવવામાં આવ્યા છે, જ્યાં નાગરિકોને મફત આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થાય છે. તો પરિવારની ગરિમાપૂર્ણ જીવન માટેની પ્રધાનમંત્રીએ જે કટિબદ્ધતા દર્શાવી હતી તેના આ સપના પૂર્ણ થઈ રહ્યા છે. ગુજરાતમાં સબકા સાથ સબકા વિકાસનો જે નારો આપ્યો હતો, જે સૂત્ર આપ્યું હતું, તેને પૂર્ણ કરવા માટે સરકાર જે સજ્જતાથી કામ કરી રહી છે તેના આ પુરાવા છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપની આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યશાળા યોજાઈ. આત્મનિર્ભર ભારત અભિયાનની લોકોને માહિતી આપી. પૂર્વ ધારાસભ્ય ભરત પંડ્યા, કિસાન મોરચા પ્રદેશ મહામંત્રી હિરેન હિરપરા સહિત સ્થાનિક ધારાસભ્ય અને ભાજપના જિલ્લા સહિત આગેવાનો રહ્યા હાજર. સ્વદેશી વસ્તુઓ ખરીદવા અપીલ કરી. બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ સ્વદેશી અપનાવો અંતર્ગતના લોગો સાથેની બિલ બુક પણ છપાવી. લોકોમાં જાગૃતતા આવે તેવો પ્રયત્ન કરાયો.
બનવા માટે સ્વનિર્ભર બનવું પડશે, સ્વરોજગાર બનવું પડશે અને એટલે આ ભાવ ઊભો કરવા માટે, સ્વદેશીનો ભાવ ઊભો કરવા માટેનું આ આંદોલન છે. લોકોને, ભારતવાસીઓને સમૃદ્ધ કરવા માટેનું આ આંદોલન છે.
અમદાવાદના બાપુનગરમાં કારમાં ભીષણ આગ લાગી હતી. બાપુનગર ચાર રસ્તા પાસે કારમાં આગની ઘટના બની. અચાનક ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, કયા કારણોસર આગ લાગી તે સુધી જાણવા નથી મળ્યું, પરંતુ અત્યારના જાણકારી છે તે પ્રમાણે પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટ કારણ માનવામાં આવી રહ્યું છે. અમદાવાદના બપોરમાં બાપુનગર ચાર રસ્તા એવા વિસ્તાર છે કે જ્યાં આગળ ભારે ટ્રાફિક હોય છે, એ દરમિયાન આ આગની ઘટના ઘટી હતી. સાબરકાંઠાથી સમાચાર, ટ્રેનમાંથી પચીસ લાખ રોકડા મળ્યા છે. જયપુર અસારવા સુપરફાસ્ટ ટ્રેનમાંથી રોકડ મળી છે. બિનવારસી પચીસ લાખ રૂપિયા મળી આવ્યા છે. જીઆરપી ટીમ ચેકિંગ દરમિયાન શંકાસ્પદ થેલાને ચેક કરતા રોકડ મળી છે. રોકડ રકમ ભરેલો થેલો બિનવારસી હાલતમાં જણાતા પોલીસે રોકડ કબજે કરી છે. થેલા અને બેંકના સ્ટીકરના આધારે જીઆરપી ટીમે રોકડના માલિક સુધી પહોંચતા તપાસ હાથ ધરી. હવાલાની હેરફેર હોવાની આશંકા. વડોદરાના બાપોદ વિસ્તારમાં મસમોટો ભૂવો પડ્યો છે. ભાઈલાલ પાર્ક ચાર રસ્તા પરનો એક રસ્તો કે જ્યાં આગળ એકાએક બેસી જવાના દ્રશ્યો જોવા મળ્યા. અધિકારીઓ દોડતા થઈ ગયા. પાણીની લાઈન નખવાની કામગીરી બાદ યોગ્ય પુરાણ ન કરાતા ભૂવો પડ્યો હોવાનો સ્થાનિકોનો આરોપ છે.